તમારા માટે કાંજીવરમ સાડી લાવ્યો છું. હું એમ કહું છું કે આ વિડીયો જેટલા લોકો જોશે ને એ બધાને એકવાર મન તો થશે કે આનો ઓર્ડર કરી દો, કારણ કે આની પ્રાઇસમાં એટલો ઘટાડો કર્યો છે કે તમને એમ થશે કે ભાઈ આ તો છે ને એક સાડીના પૈસામાં બબે સાડી આપી રહ્યા છે. જી હા, આજે એવું જ તમારી માટે કઈ કરી રહ્યા છીએ, કેમ કે આજે કાંજીવરમ છે, સોફ્ટ કાંજીવરમ, બરાબર? ડબલ કલરનું મેચિંગ રહેશે, સ્કાય એન્ડ યલો, અને એકદમ સોફ્ટ મટીરિયલ છે. માત્ર 1650માં જી આ પ્રીમિયમ વસ્તુ તમને આપી દેવાના છે ઓફર પ્રાઇસમાં. તો ફટાફટથી સ્ક્રીનશોટ લેવા મળજો અને જો અમારા પેજને ફોલો ન કરી તો ફોલો કરી દેજો, કેમ કે આ ઓફર માત્ર ફોલોવર માટે જ છે, ખાસ યાદ રાખજો. જો ફોલો નહીં કર્યું હોય તો આ પ્રાઇસમાં વસ્તુ નહીં મળે. જો ચીકુ એન્ડ બ્લુ નું કોમ્બિનેશન, બધા કલર કોમ્બિનેશન એકદમ મસ્ત છે, પ્યોર કાંજીવરમ છે અને આ વસ્તુ આપણા ફોલોવર્સ માટે જ ઓફર લઈને આવ્યા છે. માત્ર 1650માં છે, એટલે વિડીયો શેર કરી દો તમારી બેસ્ટ ફ્રેન્ડ હોય ને કે જેને તમે ખાસ માનતા હોય એમને, કેમ કે ઓફર પૂરી થઈ જશે ને તો પછી આ પ્રાઇસમાં વસ્તુ નહીં મળે, બરાબર? જોઈ લો, બધા કલર એટલા મસ્ત છે, એટલે જેને જેને આ વસ્તુ ઓર્ડર કરવી હોય એ સ્ક્રીનશોટ લઈને અત્યારે જ ઓર્ડર કરવા મળજો. સ્ટોક પતે પહેલા ઓર્ડર કરી દેજો, પછી કહેતા નહીં કે ભાઈ અમે રહી ગયા. એના પછીનું કોમ્બિનેશન જો, બ્લુ એન્ડ યલો, બધા જ કલર એટલા ફાઇન ફાઇન છે. તો જે બી પીસ તમને ગમતું હોય, પિસ્તા એન્ડ બ્લુ, આના ઓર્ડર કરી દો ને. ઓર્ડર ના કરવા હોય અને આવું નવું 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 કલેક્શન જોવું હોય તો શોપની રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. અને જે સુરતમાં નથી આવી શકતા એના માટે આ ગોલ્ડન પીરિયડ છે, કેમ કે 1650માં આટલી પ્રીમિયમ સાડી અમારી સિવાય બીજું કોઈ નથી આપવાનું. ફટાફટથી સ્ક્રીનશોટ લઈને તમારો ઓર્ડર બુક કરાવી દો. હવે હું તમને પીસ ઓપન કરીને એક બતાવું એટલે તમને આખો આઈડિયા આવે. જો આ ટાઈપનો આખો લુક રહેવાનો છે સાડીનો, જોરદાર પલ્લુ આવશે અને વચ્ચે આખી બાંધણીની ડિઝાઇન કરેલી છે. ભાઈ બાંધણી બતાવો ફોલોવર્સને એટલે આઈડિયા આવે. બધું વણાટ છે, કોઈ દિવસ નીકળવાનું નથી. ફર્સ્ટ ટાઈમ તમારે ડ્રાયક્લીન કરાવવાનું છે, ડબલ કલર ડાઈંગ રહેવાનું છે. આ સાડી પહેરો ને એટલે બધા લોકો પૂછશે કે ભાઈ આ સાડી ક્યાંથી લીધી, મારી ગેરંટી. વિડીયો ગમ્યો હોય તો પેજને ફોલો કરી દેજો આવા નવા વિડીયો જોવા માટે. અને આ જોરદાર જેકાર્ડનું બ્લાઉઝ આવવાનું છે, જોવો એમાં કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ આવશે, બરાબર? તો આ ટાઈપનું છે. વિડીયો ગમ્યો હોય શેર કરો, લાઈક કરો અને ફોલો કરો. હવે આપણે યુટ્યુબ ચેનલ વાળા માટે ખાસ કહેવા માંગુ છું કે હવે યુટ્યુબમાં જો તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરીને તો કરી દેજો, કેમ કે યુટ્યુબમાં આ તો ઇન્સ્ટાગ્રામની રીલ્સ તો પતી ગઈ, પણ હવે યુટ્યુબમાં હું તમને એક એક પીસ ઓપન કરીને બતાવવાનો છું. અને આ એક વસ્તુ નહીં, હવેથી જેટલી બી રીલ્સ બનશે ને બધાના પીસ તમને ઓપન કરીને યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખી લેજો. જોવો, આ છે યલો એન્ડ રામાનું કોમ્બિનેશન, બહુ જ ફાઇન કોમ્બિનેશન છે. જેને બી ગમતું હોય જોતા જાઓ, આરામથી જોવો, સ્ક્રીનશોટ લેવા મળજો. નીચે તમને મોબાઈલ નંબર આપેલો છે વિડીયો નીચે, જેને બી ઓર્ડર કરવાનું મન થાય એ કરી દેજો, અને ઓર્ડર કરવાનું મન ના થાય ને તો કાંઈ નહીં, પણ મારો સપોર્ટ કરવાનું તો મન કરજો જ, બરાબર? એટલે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેટલા સબસ્ક્રાઈબર વધશે ને એટલા વિડીયો વધશે, મારી ગેરંટી, બરાબર? તમારી માટે રાત દિવસ મહેનત કરવાના છે નવું કલેક્શન લાવવામાં અને શૂટિંગ કરવામાં. જો આ બીજો કલર ચીકુ એન્ડ મોરપીચ બ્લુનું કોમ્બિનેશન, સાડી પહેરો એટલે કાંઈ ઘટે નહીં ને, એટલી મસ્ત સાડી છે ને માત્ર 1650માં મળી જાય તો કેવી મજા પડી જાય. જરૂર ના હોય ને તો એ રાખીને મૂકી દેજો, કેમ કે આવતી મેરેજ સિઝનમાં કામ આવશે. વર્ક વગરની સાડી છે, સિમ્પલ સોબર સાડી છે, આની ફેશન ક્યારેય પણ જવાની નથી. જો આ બ્લુ કલરનું બ્લાઉઝ છે, બરાબર? એના પછી આપણે ઓપન કરીએ કલર રામા કલર ને રાણીનું કોમ્બિનેશન. જો બધા કલર એટલા એટલા યુનિક ને મસ્ત મસ્ત કલર રહેવાના છે. આ એનું બીજું કલર કોમ્બિનેશન છે, જોઈ લો. જે બી કલર ગમે તમને, ફાવે નહીં કલર ઓર્ડર કરી દો આંખ બંધ કરીને, કેમ કે આ પ્રાઇઝમાં આ વસ્તુ તમને બીજે ક્યાંય નથી મળવાની. અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને આમાંથી કયો કલર ગમે છે ને કોમેન્ટ ખાસ કરીને કરજો. જો આ રાણી બ્લાઉઝ આવવાનું, બરાબર, રામાની સાથે. જે જે કલર ગમતો હોય એની કોમેન્ટમાં જણાવો, જેથી અમને કયા કલરનો વધારે સ્ટોક મંગાવો એ આઈડિયા આવે અને બીજી વાર ડિઝાઇન લાવીએ ને તો એ જ કલરમાં લાવીએ. આ પિસ્તા અને બ્લુનું કોમ્બિનેશન જોઈ લો. બધા જ કલર એટલા ફાઇન, બાંધણીની ડિઝાઇન 1650માં કાંજીવરમ અને એ પણ ડબલ કલર મેસિંગ વાળું. એટલે પીસ પહેરો ને એટલે બે જણા એમ કહેશે કે ભાઈ, આ સાડી કેટલા લીધી? 3000ની લીધી, 2500ની લીધી? આવું ના પૂછે ને તો મને એકવાર ફોન કરીને જણાવજો, બરાબર? જો આનું બીજું બ્લાઉઝ, કોન્ટ્રાસ્ટ મોરપીચ કલર અને પિસ્તાનું કોમ્બિનેશન, પહેરાતા કેટલું ફાઇન લાગે તમે વિચારી શકો છો, બરાબર? તમે મારા કરતા વધારે હોશિયાર છો, કેમ કે ફાઇનલી તો કસ્ટમરને જ વધારે ખબર પડતી હોય. અમે તો બધું નવું નવું લાવતા હોય, પહેરવાનું તમારે હોય છે. આ સાડીનો લાસ્ટ કલર ઓપ્શન છે, લીરીલ યલો અને મોરપીચનું કોમ્બિનેશન. બધા જ કલર એટલા મસ્ત છે. મને ખબર છે તમે કન્ફ્યુઝ થઈ ગયા હશો, પણ હું એમ કહું છું, આંખ બંધ કરીને તમારી પાસે જે કલર કબાટમાં ન પડ્યો હોય ને એ કલર મંગાવી લો. પહેરાતા બધા કલર એટલા ફાઇન લાગવાના છે અને આ વસ્તુ અમે તમને પહેરીને પણ બતાવવાના છીએ, બરાબર, નેક્સ્ટ વિડીયોમાં. એટલે પેજને ફોલો કરી દેજો, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક બધી જ જગ્યાએ, જેથી કરીને તમારું અમારું નવું અપડેટ આવે ને તો તમને સૌથી પહેલા ખબર પડે, બરાબર? આવો મળીએ નવા વિડીયોમાં. Thank you.